તો ક્યારેય ન ન્હાવા છતાં જૈન સાધુ સાધ્વીઓ કેવી રીતે સ્વચ્છ અને તરોતાજા રહે છે? તો તેના માટે તમને જાણીને નવાઈ લાગશે કે પરંતુ એ સત્ય છે કે દીક્ષા લીધા પછી જૈન સાધુ સાધ્વીઓ ક્યારેય નહાતા નથી અને માનવામાં આવે છે કે તેમના સ્નાન કરવા ઉપર સૂક્ષ્મજીવોનું જીવન જોખમમાં મુકાઈ શકે છે. આ જ કારણથી તેઓ નહાતા નથી અને મોઢા ઉપર હંમેશા કપડું લગાવીને રાખે, જેથી કોઈ સૂક્ષ્મજીવ તેમના મોઢાના રસ્તે શરીરમાં પ્રવેશ ન કરે. કહેવામાં આવે છે કે સ્નાન મુખ્ય રીતે બે પ્રકારનું થાય છે, બાહ્ય અને આંતરિક. સામાન્ય લોકો પાણીથી સ્નાય છે, પરંતુ જૈન સાધુ સાધ્વીઓ આંતરિક સ્નાન અને મનના વિચારોની શુદ્ધિ સાથે ધ્યાનમાં બેસીને આંતરિક સ્નાન કરે છે, જેનો સ્નાનનો અર્થ તેમના ભાવોની શુદ્ધિ અને આખું જીવન તેમનું એ પાલન કરે છે. અને નોર્મલી સાધુ સાધ્વીઓ થોડા થોડા દિવસના અંતરે ભીના કપડાં લઈને પોતાના શરીરને સાફ રાખીને શરીર ફ્રેશ અને શુદ્ધ લાગે એ રીતનું કરે છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો ગુજરાતીમાં તમને નવી નવી જાણવા જેવી વાતો જાણવા માટે.